ભચાઉના લાકડિયા ગામે ડ્રગ્સનો વૈજ્ઞાનિક નાશ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની હાજરીમાં 875 કરોડના માદક પદાર્થનો નાશ કરાયો. ભચાઉ તાલુકાના લાકડિયા ગામ ખાતે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આજે વિશાળ માત્રામાં જપ્ત કરાયેલ માદક પદાર્થનો નાશ કરવામાં આવ્યો હતો. આ નાશ કરવાની કામગીરી રાજ્યકક્ષાની ઉચ્ચ સ્તરીય ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના અધ્યક્ષ તથા સભ્યોની હાજરીમાં યોજાઈ હતી. ગૃહ રાજ્યમંત્રીએ પોતાને હાથે ડ્રગ્સના જથ્થાને ભઠ્ઠીમાં નાખીને નાશ કર્યો હતો, જેની સાથે તેઓએ નશાખોરી વિરુદ્ધ સરકારની વચનબદ્ધતા પુનઃ દ્રઢ કરી હતી. આ ડ્રગ્સ નશાના અંતર્ગત ત્રણ જિલ્લા પશ્ચિમ કચ્છમાંથી 16 કેસ, પૂર્વ કચ્છમાંથી 11 કેસ અને મોરબી જિલ્લામાંથી એક કેસ એમ કુલ 28 NDPS કેસમાંથી જપ્ત કરાયેલ 391 કિલો તથા 8986 લીટર માદક પદાર્થનો નાશ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર ડ્રગ્સની અંદાજિત કિંમત આશરે 885 કરોડ એટલે કે 875 કરોડ જેટલી આંકવામાં આવી છે. નશાકારક ડ્રગ્સને નાશની પ્રક્રિયા સૌરાષ્ટ્ર એન્વાયરો પ્રોજેક્ટ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની ભઠ્ઠીમાં વૈજ્ઞાનિક પદ્ધતિથી હાથ ધરવામાં આવી હતી, જેથી પર્યાવરણને નુકસાન પણ ટાળી શકાયું હતું. ગુજરાત સરકારની મંજૂરી અનુસાર NDPS કેસમાં જપ્ત થયેલા નશીલા પદાર્થોને નિયમિત અંતરે નાશ કરવામાં આવે છે. ગૃહ મંત્રાલયના આ પગલાંને ડ્રગ્સ વિરુદ્ધ ચાલતી લડતને વધુ બળ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.